અંકલેશ્વરના ગડખોલ ગામના લોર્ડ સેવા બોયઝ ગ્રુપના ગણપતિ બાપાની શાહી સવારીનું સુરતથી અંકલેશ્વર શહેર ખાતે આગમન થયું. ગણેશ ચતુર્થીના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગણેશ મંડળો દ્વારા પંડાલમાં ગણેશ સ્થાપનાની તમામ તૈયારીઓ પૂર્ણ કરી અને ગણપતિ બાપાની વાજતે ગાજતે આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. આ વર્ષે પણ ગણપતિ બાપાને વધાવવા માટે સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે અંકલેશ્વરના ગડખોલ ગામના લોર્ડ શિવા બોયઝ ગ્રુપ દ્વારા દર વર્ષે ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરે છે. હાલમાં લોર્ડ સેવા બોયઝ ગ્રુપ દ્વારા ગડખોલના રાજા ગણપતિ બાપાની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સુરત ખાતે નિર્માણ કરાવ્યું હતું. ગામના આગેવાન રોહન પટેલ સહિત ગ્રુપના આગેવાનોએ શ્રીજીની આરતી ઉતારી વાજતે ગાજતે ભવ્યાતિ ભવ્ય આગમન યાત્રા કાઢી હતી.
જય શ્રી ગણેશા. લોર્ડ શિવા બોયઝ વર્ષોથી ખૂબ સુંદર શોભાયાત્રાનું આયોજન કરે છે અને શ્રીજીની સવારી સુરતથી નીકળીને આજે આ તુલસી સ્ક્વેરથી બિપિન પાર્કમાં લોર્ડ શિવા બોયઝ અને સમગ્ર અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતા દ્વારા આજે આ શોભાયાત્રા નીકળવા જઈ રહી છે. તો ગણેશજીને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ તન મન ધનથી સમગ્ર અંકલેશ્વર વાસીઓને ખૂબ રીતે સુખિયા કરે, એ જ પ્રાર્થના. જય શ્રી ગણેશા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.